રાંધવાનું કામકાજ લઈ લીધું છે હાથમાં. જો, એક વસ્તુ તો બનાવી નાખી. શું બનાવી નાખી? ખીચડી બનાવી નાખી. ચલો મિત્રો, હવે દેશી મમ્મી રોટલા બનાવવા બેસી જશે ફટાફટ, કારણ કે આપણે તો લાગી જશે ભૂખ આજ. આજે બપોરે ખાધું હતું પણ બહુ. અમારા વિવેકભાઈ જ્યાં હતા ઓલા ઘરે, તો હવે આવતા જશે કાલકા ઘરે અને આવતા પેલા મમ ગોતે શેરા વિવેક. ચલો મિત્રો, જમવાનું થઈ ગયું છે તૈયાર. જમવામાં તો આજ તો દિશન મમ્મીએ કંઈક. તો ચલો મિત્રો, આપણે આવતા છીએ વારું બીજું કરીને ધાબામાંથી, કારણ કે વાગી જશે 8. અને મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. તો આજે તો વિડીયો બહુ મોડો મોડો ચાલુ કર્યો છે, કારણ કે પડી જઈ છે સાંજ, એટલે કંઈ ટાઈમ મળ્યો નહીં. બહુ મોડો મોડો વિડીયો ચાલુ કર્યો છે અને રાંધવાનું કામકાજ લઈ લીધું છે હાથમાં. જો, એક વસ્તુ તો બનાવી નાખી. શું બનાવી નાખી? ખીચડી બનાવી નાખી.
ખીચડી એટલે બનાવી નાખી. હવે રોટલી બનાવવાની છે. રોટલી બસ બનાવ, પેલા દળનું લેતા આવો.
પહેલાં દહીણું લઈ આવે, પછી થોડી વાર પછી થોડોક રસ લઈ આવે. હવે કારણ કે ચોમાસું લગતું આવી ગયું છે એટલે રસની સિઝન લાંબી હશે નહીં, પછી ખવાશે નહીં.
બસ ખવાશે નહીં કો.
વરસાદ આવે પછી તો ના ખવાય ને,
બસ તમે જાતું જાય તેમ થઈ જાય, હવે ખાવો જ નહીં નહીં મને એમ થઈ જાય.
ભાવે જ નહીં. પછી
હા, મૂડ જ ના ખાવાનું.
પછી એમ થાય કે હવે ના મજા આવે, બગડી જાય ને બધું.
હે,
પછી તો એ દુકાનવાળા બનાવે નહીં.
અને આપણને મનમાં એમ થઈ જાય કે હવે નહીં ખાવું.
આના લુગડા કાઢી આલ લે, લુગડા પહેરાઈ રહી.
હવે ફટાફટ પેલા દાડા 10 દાડનું નાવાનું, 10 દાડનું લુગડો પહેરવાના મારી ઢોલ.
મારા તારી નોડી છે તને કીધું. કોણ ને પહેરાતું? હા, પહેલે હાથે.
હું દળનું લેતા આવું.
હા, લઈને લે ફટાફટ.
કાંઈ રોટલી બનાવું, શાક સડેલું જોજો.
ચલો મિત્રો, હવે દેશી મમ્મી રોટલા બનાવવા બેસી જશે ફટાફટ, કારણ કે આપણે તો લાગી જશે ભૂખ આજ. આજે બપોરે ખાધું હતું પણ બહુ મોડું ખાધું હતું.
હાથે કરીને મોડું ખાધું હતું એવું તો કહેતા નહીં. મેં ફોન તો પણ મેં ફોન કર્યો તો કેવું પડે ને, તો હું તો 10 વાગે.
હાથે કરીને છે ને. હા, ઈટાણે હવે અમને એમ હતું કે જાસન જાસન જાસન, પણ કંઈ મેળ આવ્યો. ઈ તાર તો તારો ફોન આવ્યો તારો તો અમે ખાલી શું કર્યું તો ખબર છે? આખામાં ઓલો માલ જ પથરી રહ્યા હતા.
તોય તો 9 વાગે ને ખાઈ પીને ખાઈ
એના પછી તો બધું.
મેં તમારે ફોન કર્યો ને તાર તો હું ખાઈ નહીં તો બેઠી હતી.
હા, પણ તમે ખાઈને બેઠા હતા, પણ અમારે અટાણે માટે પતી જ તું, ગાદી કરવાનું પત્યું હતું.
ટિફિન આલવા તાર તે લઈને આવી હતી.
તે ટિફિન આવ્યા તો કેટલા વાગે આવી હતી? 1:45 આવી હતી, નતા કંઈ વહેલું.
તો 12 વાગે તો હું સુઈ ગઈ હતી પાછી.
તો પણ અમે આવતા રહ્યા તો પછી શું થાય, આવો તો રહ્યા, બીજું કઈ નહીં, પણ માલ પછી સૂકી જાય તડકાનો પછી.
આ તો એ આય ને એટલે કે મને કે ટિફિન આલવા જવાનું, હું તો તમને
એટલે મોટે ટાઈસું હોય ને એટલે પછી શું. હા રે,
તમને શું ખબર કે એ આય અહીંયા જાતા તે
પણ એ નતા મહાલેથી આવતા ત્યારે હું બહાર જ
એ કોણ કોણ હતા?
તો ઘણા જણા હતા. રંગીતા કાચી હતી, નંદુ કાચી હતી, બધા હતા તો ખરી. એ મહાલે ગયા હતા ને સાહેબ, જોન આવી હતી.
બધા બહાર છે. લોન આવી હતી ને મારા અમાર દાવ છોકરા ભગત થઈને નથી એમ તો.
અરે તડકાના જે અત્યારે 11 વાગે, 10, 10:30 ગયા ને 12, 12:30, 1 વાગે પાછા આવતા એમ.
તડકાનું કોઈ રહે જ નહીં. મારા તડકાનું છોકરા.
એટલે રે પણ એમ કે સાહેબ બાયો સારો હોય ને તો બેહે ને ક્યાં બેહે અહીંયા કોઈના ઘરે સારો નથી પાછા. હું જઈ લઉં અહીંયા તો બેહે એમને પાસે શું હે કે કુટુંબમાં ઓછા ફરે છે.
કોણથી હતી.
ભાણ છે એમ ઓલી છોડી રહી એને.
હો એમ છોડી.
એને વિવાહ કરે એમ. હા હા હડો, હું વિપુલ હવે લઈ આવું ચાહે અમારે ભાઈ જમવા. તો અમે વિવેકભાઈને જાય છે ગોતવા. હવે વિવેક શું કરેલો હે? એ વિવેક, કેમ શાંતિ જાય હે? હાલો ઘરના હાબુ એ ગૌરી એ છે. હેલો, હાણ કરે, હેલો કરે ને હાબુ કરે. અમારા વિવેકભાઈ જ્યાં તા ઓલા કરે તો હવે આવતા રહ્યા છે કાલકા ઘરે અને આવતા પેલા મમ ગોતે શેરા. વિવેક પૂછે છે બના એ ના આડે ને અહીંયા ના આડા.
ત્યાં ઓલી શિવાની લઈ આવો.
તીખું નહીં લાગે એટલે લે રાડું ના પાડતો ખાઈ.
નહીં પાડતો.
હે.
કુલર રાખો તારે.
હા.
કુલર ઘડી કોક જાળી રાખો ને ખારે એટલે ખાવાનું.
એટલે આમે આમ કરે ને તો ઠરી જાય એમ. તું ટાઢી ઠરી જલ હે એમ ખીચડી ઠેરવી નાખું એમ. તું તો ગરમ એક ઠરી જલ. એ રોટલા તો કરે એમાં ચા મુહૂર્ત હમિયાણું છે. અમે તો કામે જ આવ્યા, નરો હોય તો ચારે થઈ ગયા હોય, હવે ગપ થઈ જાય નહીં વિવેક? બધા આપણે નરો હતા નહીં, નકર રોટલા કરી નાખીએ અમે તો. આપણે ખાવું ને આપણે કરવું એમાં શું મોટી વાત છે? ચલો મિત્રો, જમવાનું થઈ ગયું છે તૈયાર. જમવામાં તો આજ તો દિશન મમ્મીએ કંઈક સારું જ બનાવ્યું લાગે. બનાવવામાં છે જો ઘઉંના રોટલા, બટાકાનું શાક, ખીચડી, કુરકુરીઓ અને રસ, કાપેલી ડુંગળી અને વાહે છે છાશ. તો જામો પડી જવાનો હે ખાવામાં. શું કેવું તારું કે નહીં મજા આવે? હે, બહુ આવે મજા, બહુ મજા આવે ખાવાનું.
બહુ મજા ખાવા.
આમ ના બાજુ મારે વિવેક ભાઈ જો ઢોલકી લઈને ઢોલકી વગાડ. હવે ઢોલકી વગાડ તો એ છોકરા, ઢોલકી વગાડ વિભુ. તો ચલો મિત્રો, જમી લઈએ. ખાવાનું થઈ ગયું છે તૈયાર.
તમારે જમવા જમે છે.
આપણને લાગી જઈ.
તારી કહેતા કદાચ.
ચલો તો આપણે હવે ખાઈ લઉં, કારણ કે આપણને લાગી છે ભૂખ.
તો ચલો મિત્રો, આપણે આવતા છીએ વારું બીજું કરીને ધાબામાંથી, કારણ કે વાગી ગયા છે 8 અને સુવાનો થઈ ગયો છે ટાઈમ. એટલે કે હું તો મોડી આવે, પણ કહેવાનો મતલબ હું ખાઈ પીને આરામમાં છીએ અત્યારે તો. અમારે ટાબરિયા બાબરિયા જો આવ્યા નથી નીચેથી, અને આપણે આવતા રહીએ છીએ પહેલાં, કારણ કે આપણે ખાધું તો ખાઈને બસ તરત જોવે છે થોડી વાર આરામ કરવા. તો ચલો મિત્રો, આજનો વિડીયો કંઈક આવો જ હતો, કારણ કે આજે તો બ્લોગ બહુ મોડો ચાલુ કર્યો હતો, કારણ કે આપણે જતા રહ્યા હતા કામે અને કોઈ ટાઈમ કંઈ મળ્યો નહોતો, એટલે કંઈ વિડીયો બનાવ્યો હતો નહીં. તો આજનો વિડીયો મિત્રો કંઈક આવો જ હતો. જો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ મહાકાળી બ્લોગ ઓફિશિયલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.